જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ઘરમાં રહેલી ત્રણ વસ્તુમાંથી જ બજારમાં મળે તેવા જ આપણે પેંડા ઘરે બનાવવાના છીએ. તે પણ આપણે ગેસ ચાલુ કર્યા વગર જ પેંડા બનાવવાના છીએ. તો આજે આપણે rakshabandhanના તેહવાર માટે પેંડા બનાવવાના છીએ. તો તેના માટે મેં અહીંયા અડધો કપ જેટલી ખાંડ લીધેલી છે. ખાંડમાં આપણે આ 6થી 7 જેટલા કાજુ એડ કરીશું અને 6થી 7 નંગ જેટલી બદામ એડ કરીશું. હવે આને આપણે પીસી લઈશું. તો આપણે ખાંડને પીસી લીધી છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું. હવે આપણે તેમાં 1 કપ ભરીને મિલ્ક પાવડર લીધેલો છે. હવે આપણે તેમાં થોડો ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરીશું. હવે થોડું થોડું દૂધ એડ કરીશું. વધારે દૂધ નથી એડ કરવાનું, બરાબર મિક્સ કરવાનું છે. હજી આપણે થોડું દૂધ એડ કરીશું. 2થી 3 ચમચી જેટલું દૂધની જરૂર પડે છે આમાં. હવે આપણે હાથથી બરાબર મસળવાનું છે, એકદમ મસળી લેવાનું છે. અંદર ખાંડ છે ને તે એકદમ ઓગળી જાય અને મિક્સ થઈ જાય. ખાંડ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે આને મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લીધું છે આપણે. આપણે ગેસ વગર જ આ મીઠાઈ બનાવવાના છીએ. તો જોઈ શકો છો તમે, સરસ આપણો લોટ બાંધ્યો હોય તેવું થઈ ગયું છે. આ મીઠાઈ તમે આસાનીથી ઘરે બનાવી શકો છો. આવી રીતના આપણે પેંડા બનાવી લઈશું. ત્રણ વસ્તુમાંથી જ આપણે આ પેંડા બનાવી શકાય છે. rakshabandhanના તહેવારમાં આપણે બહારથી પેંડા લાવવાના બદલે આવી રીતના ઘરે પેંડા આસાનીથી બનાવી શકાય છે. 2થી 3 વસ્તુમાં તો આપણા પેંડા બનીને તૈયાર થઈ જાય છે. આવી રીતના પ્રેસ કરી દઈશું આપણે.
તો હવે આપણે આ બધા પેંડા બનાવી લીધા છે. તેને આવી રીતના ચાકુથી થોડા કાપા મૂકીશું. બધા પેંડામાં આવી રીતના વચ્ચેની સાઈડ થોડો કાપા કરી લઈશું. તો હવે આપણે તેમાં વચ્ચેથી પિસ્તાની કતરણ મૂકીશું થોડી. આવી રીતના તમે આસાનીથી ઘરે પેંડા બનાવી શકો છો. અને આ બે પેંડાને મેં આવી રીતના વચ્ચે અંગૂઠાની મદદથી ખાડો કરી લીધો છે અને તેમાં પણ આપણે પિસ્તાની કતરણ મૂકી દઈશું. તો તૈયાર છે આપણા ખૂબ જ ઝડપથી બની જાય તેવા પેંડા. તમે પણ આવા પેંડા ઘરે બનાવી શકો છો. ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આપણે ત્રણ વસ્તુમાંથી જ આ પેંડા બનાવ્યા છે અને આ બે પેંડાને મેં આવી રીતના બદામથી ગાર્નિશ કર્યા છે. તમે આવી રીતના પણ ગાર્નિશ કરી શકો છો. તો જોઈ શકો છો, આપણા પેંડા કેટલા સરસ બજારમાં મળે તેવા જ બનીને તૈયાર થયા છે. તો આવી રીતના તમે પણ ઘરે આસાનીથી પેંડા બનાવી શકો છો. તો રક્ષાબંધનના તહેવારમાં તમે પણ આવી રીતના ઘરે પેંડા બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.